પોલીસ અધિક્ષક હિમકરસિંહના માર્ગદર્શન હેઠળ અમરેલી જિલ્લામાં આવી બનાવટી ડુપ્લિકેટ દવાઓ બનાવી અને વેચાણ કરનાર ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા જરૂરી સૂચના અને માર્ગદર્શન આપવામાં આવતા SOG police inspector RD Chaudhary, SOG police sub inspector KM Mori તથા NB Bhatt તથા એસઓજી ટીમ અમરેલી જિલ્લામાં આવા બનાવટી ડુપ્લિકેટ દવાઓ બનાવનાર ઇસમોની માહિતી મેળવી તેઓ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા પ્રયત્નશીલ રહી હતી. જે અન્વયે એસઓજી ટીમ અમરેલી તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. આ દરમિયાન ખાનગી રાહે બાતમી મળી હતી કે અમરેલી સાવરકુંડલા બાયપાસ ચોકડીથી રાધેશ્યામ ચોકડી તરફ જવાના રોડ ઉપર આવેલ પડશાલા ગેસ ગોડાઉનની સામે આવેલી વાડી ખાતે બિનઅધિકૃત જંતુનાશક દવાઓની બનાવટી ફેક્ટરી તથા દવાઓનો સંગ્રહ થયેલ હોવાની બાતમી મળતા બાતમીવાળી જગ્યાએ એસઓજી પોલીસ સ્ટાફ તથા ખેતીવાડી અધિકારીની રૂબરૂમાં રેડ કરતા બિનઅધિકૃત જંતુનાશક દવાઓનો જથ્થો તથા બનાવવા માટેની સાધન સામગ્રી મળી આવતા ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. જંતુનાશક દવાઓ તથા અલગ અલગ કેમિકલના બેરલ મળી કુલ નંગ 876, જેની કિંમત રૂપિયા 12,39,400 તથા ખોટી બનાવટી માલ નિશાનીવાળી કંપનીના લેબલ, સ્ટીકરો તેમજ સીલપેક કરવાના અલગ અલગ કુલ 7 મશીન મળી કિંમત રૂપિયા કુલ 49,000 મળીને કુલ રૂપિયા 12,88,400ના મુદ્દામાલ સાથે બનાવટી જંતુનાશક દવા બનાવતી ફેક્ટરી ઝડપી પાડી હતી. GDC NEWS સાથે મૌલિક દોશી, અમરેલી.